રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડની આવશ્યકતા તપાસવા તથા કાયદાનો મુસદ્દો તૈયાર કરવા માટે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજનાબેન દેસાઈની અધ્યક્ષતામાં પાંચ સભ્યની સમિતિની રચના કરવાના નિર્ણયની મહત્વપૂર્ણ જાહેરાત. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના કેન્દ્રીય બજેટને તમામ વર્ગના નાગરિકોની આશા આકાંક્ષાઓની પરિપૂર્તિ કરનારું ગણાવતા માનનીય વડાપ્રધાન શ્રી, કેન્દ્રીય નાણામંત્રી શ્રી તેમજ કેન્દ્ર સરકારને સમગ્ર ગુજરાત વતી આભાર સહ અભિનંદન પાઠવ્યા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે બોરસદ વિધાનસભા અને આણંદ જિલ્લાના કુલ રૂપિયા બસો ત્રીસ કરોડથી વધુના વિવિધ જનહિતકારી વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગિફ્ટ સિટી ખાતે ઇન્ડિયા ઇન્ટરનેશનલ એક્સચેન્જના Sensex Futures and Options Contract ઓપરેશન્સનો શુભારંભ કરાવ્યો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે Gujarat Municipal Corporation Cricket Tournament બે હજાર પચીસનો પ્રારંભ કરાવ્યો. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા રાજ્યની વિવિધ મ્યુનિસિપલ કોર્પોરેશન ટીમો વચ્ચે આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનું આઈઆઈટી ગાંધીનગર ખાતે આયોજન. મુખ્યમંત્રી શ્રી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનની બારમી આવૃત્તિને ફ્લેગ ઓફ કરાવી મેરેથોનમાં જોડાયેલા દિવ્યાંગો, વરિષ્ઠ નાગરિકો સહિત એક લાખથી વધારે નાગરિકોના ઉત્સાહમાં વધારો કર્યો. નવસારી જિલ્લાના કરાડી ખાતે રાષ્ટ્રીય શાળા ભારત વિદ્યાલયનો શતાબ્દી મહોત્સવ યોજાયો.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.